Hi guys, welcome back to my channel. હું છું Pooja Parekh અને આવી ગઈ છું ફરી એક નવા વ્લોગ સાથે. જન્માષ્ટમીનો વ્લોગ હવે હું અપલોડ કરીશ. મમ્મીએ બનાવતા સરસ બફ વડા, તો ફોન કર્યો કે આવી જા ખાવા. અને આજે જન્મ
Fire went out, lights went down. When you feel lost in your shadow.
એવું છે એમ?
પછી બીજી નાની એમ કીધું.
તો ફાઇનલી બધાએ જમી લીધો, નાસ્તો કરી લીધો, બફ વડા ખાઈ લીધા અને
ના ના, આ બરાબર છે.
હવે ફૂલ હાથ કેમ પાથરવાનું
હવે અમે કાનુડાના જન્મ ઉત્સવની તૈયારી કરીશું. તો અહીં મમ્મી પપ્પાનું ડિસ્કશન તમે જોઈ શકો છો.
બધું પાથરેલું જ હતું બધું.
જો
એ આટલી જગ્યા ઘણી છે. મેં જે કર્યું હતું એ બરાબર હતું, એમાં ક્યાં હળિયો કરવાની જરૂર હતી?
હોળી ના કરે તો પપ્પા ના કહેવાય.
જો પણ બધું વેર વિખેર કરી નાખ્યું, લબડ ધબડ કરી નાખ્યું બધું.
શું આવું તો આ રીતનું જોઈએ ને તો ભાઈ
गाइस, आप देख सकते हो मेरी मम्मी का रुआब.
વાત કરે, શું કરે?
मेरी મમ્મી का નેચર बहुत આર્મી નેચર છે
આ આટલું આ નીચે ના સારું લાગે.
નીચે જોઈએ ને ભાઈ, ધાર આટલી.
મારી મમ્મીનો. એને બધું પરફેક્ટ અને પરફેક્શન પરફેક્શન સાથે જોઈએ અને એ જ આદત
મેં ગોઠવીને નિશાન મૂક્યું હતું, તમારે ક્યાં અડવાની જરૂર?
એટલે પણ આ તો જોઈએ ને નીચે આટલું આ રીતના લબડ.
અમારી અંદર આવી ગઈ છે, એટલે બહુ જ સારી આદત છે. પહેલાં અમને એવું લાગતું હતું, પણ
કરજે ને ફરી વાર તું વાત કરે.
આ તો હાવ નીચે એકદમ લાદી છે તો નીચે રાખ થોડી.
હવે અમે પણ એવા જ થઈ ગયા છે. પરફેક્ટ બધું જોઈએ. મારી મમ્મી બધી રીતે પરફેક્ટ જ કરવાનું અને
શું કેવું પૂજા?
હમ.
પરફેક્ટ જ બધી રીતે મેનેજમેન્ટ કરવાનું, બધું સરસ કરવાનું એવું છે.
શેનો શેનો દુપટ્ટો?
જોઈ શકો.
તે શું પહેર્યું છે? અટ્યા અટ્યા આવ. અહીં તો આય, બે મિનિટ, અહીં તો આય.
પાણી હું આવ્યો તો.
ઓવે.
ના ના, જન્માષ્ટમી
ના.
જન્માષ્ટમી દિવસે આજ અમારો ઉત્સવ હતો અને હું અડધા તમારો
અલકાબેન આયા તાન.
હાય ગાઈસ, તો બસ હવે અહીંયા ડેકોરેશન થઈ રહ્યું છે. હું બનાવ્યું છે બ્લોગ અને પ્રિન્સ કરે છે ડેકોરેશન. મનસુભાઈ રમે છે ત્યાં રમત.
કઈ આ બધી કબાટમાં છે.
હા,
કાનાજી
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ફૂલ બહુ ઓછા નહીં લાયા?
એવી રીતે ના કરાય પ્રિન્સ, ખોલી નાખો બધા ફૂલ, આખા પાથરી દો.
હા, એ જ કરું, કેમ કે બહુ ઓછા.
અત્યારે ફૂલ મળતા જ નતા. હું આર લાવી હતી, મને પૂછો, બધે પતી ગયા હતા.
એમનો રૂમાલ
यहाँ पे મમ્મી.
પેલી આરતીની થાળી.
એ અંદર જ હશે હવે તો.
આ બપેલામાં
ખોલો ને કબાટ. કબાટ ખોલો, એ તપેલી છે ને જો, આ એની નીચે જુઓ. એમાં મૂકી દીધું હોય તો.
હા.
મળી.
કૃષ્ણ ભગવાનને નવડાવશે અહીંયા.
કપૂર લાવવું પડશે. કપૂર ખાતું નહીં, કપૂર કહું પડ્યું તું આપણે બે તો પડ્યા જ હતા.
તને
કપૂર કપૂર.
આમાં હતો તો ખરા, પણ તમે તો કશું પગ ના પાડી દે. બધી લાયા હોત તો.
કપૂર ગૌરમ.
શું લાયા
કાનુડા નવડાવી દીધા છે.
તો આખું બધું શણગાર કરે છે આપી દે. લાઈટ તો બધું મળી બધું.
આ એમના શણગાર છે.
તો બસ અહીંયા હવે કાનુડાને જન્મને બધું ચાલુ થઈ ગયું છે.
આ પિંક કલર લાવ્યા છે.
અહીંયા મારા મમ્મી કાનુડાને નવડાવી દીધો, મસ્ત કપડાં પહેરાવે છે અને બસ હવે એમને તૈયાર કરીને એમને જન્મ ઉત્સવ કરીશું.
હા, તે એમને પહેરાવશે બધું.
બધું અલગ અલગ.
ધોની તો પિંક કલરના બતાવ્યા હતા ને,
બતાવો કંઈક
કેમ નતા થયા?
મોટું પડ્યું એટલે
પણ આ લાઇટ પિંક સારો કલર છે.
પછી આમાં આ જ કલર મળી અને પછી મુગટ ને એવું બધું કલરનું મેચિંગ નથી લઈ, એટલે પછી મેં આ જ કલર.
હમ
ઘૂંઘટ આવતા ને.
ખાલી અડાડવાનો જ છે.
શું?
ખાલી એના
હા, બતાય.
મુગટ તો મોટો લાવી.
ક્યાં છે?
એ નહીં, એ જ વાળો છે તે લીધો ને, એ જ છે કદાચ.
હા, પણ નથી આવતો.
મસ્ત શું જવાનું.
આટલો તો
હાથમાંય નહીં આવતા.
શું શું નહીં આવતું?
મુગટ.
તો એનાથી મોટો લાવીશું.
ખાલી અડાડવાનો છે મમ્મી, એકદમ ટાઈટ ના આવે.
હા, એટલે આવી રીતે જ હોય.
એવું.
હા, આવી રીતે જ હોય.
પેલો લાવી ને તો એકદમ ફિટ હતો.
હા
પણ નીચે આમ આમ પાથરી નીચે મૂકો ને.
હા, ઘડી એવી પડી ને.
यहाँ पे प्रिंस कर रहे हैं डेकोरेशन.
ઝડપા પૂજા, જા અંદરથી પેલા લઈ આય.
ક્યાં?
કાકુ બાજુ.
ઊભી તો રે, કાકુને લાવીએ છે હમણાં. કાકુ કામ નહીં કરવા દે, પછી તું જ રાડો પાડીશ.
કરવા દે. એ સાક્ષાત ભગવાન.
હા ભગવાન, પણ દસ પંદર મિનિટ રહી જાય પછી બહાર જ લાવવા છે એમને. એમને ચાંદલા કરવાના છે.
હા, એટલે
આના શું વાટકી લઈને ચપ્પુ લઈને બે.
બધી વાટકી
હા,
તો બધે આ હરખી જ કરી નાખો ને વાટકી, પાંચ વાટકી.
તો બસ હવે અમે અહીંયા પ્રસાદી કરી રહ્યા છે.
એટલે બધી વાટકી સફરજન.
ના, એટલે અલગ અલગ એમ
કાનુડા માટે બધું અલગ અલગ બધું લાવે છે મમ્મી પપ્પાને.
એટલે અલગ અલગ.
બધું.
તો બસ હવે એમના જન્મ પહેલાં બધી તૈયારી સ્ટાર્ટ કરીએ. કાનુડો મસ્ત રેડી થઈને બેસી ગયા છે, જોઈ શકો છો તમે કેટલા સરસ લાગી રહ્યા છે.
આ એમ ચાલીસ.
શું વગાડી?
નાગર નંદાજી. આ કોનું બોક્સ છે? જોજો.
શું વગાડ્યું?
વાગશે હમણાં.
વાઘ તો શાંતિ તો રાખ.
હમણાં વાગશે.
પીઝા પાણી સપના. આ શું છે પણ?
હાય હાય, નહીં ખબર.
આય હાય આય હાય આય હાય, એ હે નાગર નંદાજીના.
નાગર નંદજીના.
ચલો થાળી વગાડો ફટાફટ.
ફોનમાં જોતા રહેજો, નકર હમણાં બાર
એટલે નંદ ઘેર નંદ વગાડવાનો હોય ભાઈ, આવો ના હોય અત્યારે.
નંદ કરે નંદ વગાડો, નંદ કરે નંદ નંદ કરે આનંદ ઉમંગ ભર્યો એ જ વગાડે.
એ જ હોય અત્યારે. આ ના હોય અત્યારે.
નંદજી નાલા રાસ રમતા મારી મતણી ખોવા. આનંદ ઘેર આનંદ ભર્યો, આપણે જે વગાડતા હતા ને. રાસ રમતા મારી નથણી ખોવાઈ, કના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમતા મારી નથણી ખોવાણી. આનંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી.
ક્યાં જતું રહ્યું એટલી વારમાં?
સર્ચ મારે છે, મળ્યું? શાંતિ રાખ મમ્મી.
પણ પતી જાય કાનનો જન્મ હવે.
અરે ચાર મિનિટની વાર.
હજી વાર છે.
કેટલા વાગ્યા પ્રિન્સ?
થઈ ગયો ટાઈમ, થઈ ગયો.
ચલો ચલો ચલો. નંદ ઉમંગ ભર્યો, જય કનૈયા નંદલાલ કી જય.
બીજો ઉતાર્યો કે નહીં?
હેલો.